Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. શનિવારની સવાર પડી ગઈ છે અને અમે લોકો જઈ રહ્યા છીએ વોલમાર્ટમાં. યસ, થોડીક વસ્તુ લેવી હતી અને આજે સસ્કાટૂનનું વેધર જો તમે જોઈ શકો છો, વાદળા છે પણ આજે ઠંડી ઓછી છે, રાઈટ?
ઠંડી નથી.
ઠંડી નથી ભાઈ આજે. આજે સસ્કાટૂનની નદી.
નવેમ્બર મિડમાં કદાચ.
ચલો, આવી ગયા છીએ વોલમાર્ટમાં. શું લેવું છે એ શોધીએ છીએ. બકલાવા ટ્રાય કરીશું. મેં ક્યારે બી બકલાવા ટ્રાય નહીં કર્યું. અહીંયા અમને વોલમાર્ટમાં મળી ગયું. ચલો, ટેસ્ટ કરીશું આપણે. બહુ સાંભળ્યું છે નહીં બકલાવા વિશે તો? સાંભળ્યું છે બહુ, પણ કોઈ દિવસ ખાધું નથી. તો ચલો, આજે ટ્રાય કરીએ કેવું હોય છે.
23 છે.
બિગ બોસમાં સાંભળ્યું છે ને બકલાવા.
ના, ઇન્ડિયામાં.
ઇન્ડિયામાં, યસ, દુબઈની બકલાવા બધા એવું કે છે, પણ એકચ્યુઅલમાં છે આ દુબઈની નથી, ઇટલીની છે યાર.
ઇટલી. ઇટલી નહીં,
તો સ્પેનિશ બકલાવા તમને લોકોને ખબર હોય ને તો કમેન્ટ કરજો.
પેલું શું કહેવાય,
પણ બધા કહે છે દુબઈ, પણ દુબઈની નથી એકચ્યુઅલમાં. જુઓ ને, અહીંયા લખેલું હશે.
ટર્કીની છે.
Turkey, okay. તો ચલો, ટ્રાય કરીએ કેવું છે બધું. અહીંયા બ્રેડ અને બન ને જુઓ. તો ચલો, ફિનિશ. બે ત્રણ વસ્તુ જ લેવાની હતી, ઘરે જઈએ હવે. શું લેવા આવ્યા હતા? ખાલી બે જ આઈટમ લેવા આવ્યા હતા ને અમે લોકોએ કેટલી બધી વસ્તુ, કેટલી બધી તો નહીં લીધી, પણ યા ટુની જગ્યાએ અમે લોકોએ ફાઈવ આઈટમ લઈ લીધી. સીડ લેવા હતા મારે અને લવિંગ લેવા હતા. આની જગ્યાએ છે ને અમે લોકોએ રૂમાલી રોટી લીધી ને બકલાવા લીધા અને જીયા માટે ચિપ્સ લીધી ને બીજું શું લીધું, ટમાટર લીધા અને ફ્રેન્ચ ફ્રાયની પોટેટોની, શું કહેવાય, આ શું લીધું છે, પોટેટો વેજ લીધા. તો એના કરતાં એકલા જ સારું હતું નહીં?
હું હવે એકલો જ આવવાનો છું નેક્સ્ટ ટાઈમ.
એકલા આવ્યા હોત ને તો બે જ વસ્તુ લઈને.
હું જ આવવાનો, એટલે શું વધારે વસ્તુ આવે.
હા, એમને રિગ્રેટ થાય છે કે મને કેમ લઈને આવ્યા સાથે, બીજી પાંચ વસ્તુ વધારાની આવી ગઈ. ચલો, બતાવજો.
I hate baklava.
You hate baklava? ના, બકલાવા તો સારું. જીયા, જીયાન નહીં ભાવતું. જીયાન તો કાજુ કતરી ભાવે છે. ઓપન કરે, ડીશ લો ઉપરથી એટલે ગંદુ ના થાય.
ડીશની જરૂર નથી.
ના, નીચે તમે ઢોળશો પછી. કરીએ કેવું છે. લો, ટ્રાય તો કરો, હું ટ્રાય કરું.
કેવું છે?
ગુડ, મસ્ત છે ને? યસ, મસ્ત ટ્રાય કરવા જેવું છે. સરસ લાગે ને?
હમ.
Good good. અલગ અલગ ફ્લેવર લાગે છે. પિસ્તાચિયો છે.
અલગ અલગ છે આ બધા ઇન્ગ્રેડિયન્ટ.
છે ને એમાં?
આ બધા ઇન્ગ્રેડિયન્ટ છે ને.
ટ્રાય કરવા જેવું છે ભાઈ, સારું લાગ્યું.
ઓટ્સ ને સ્પ્લેટ ને.
હું જે લઈ આવી હતી રોઝમેરી અને ક્લોવ્સ વોલમાર્ટમાંથી, તો એના એ હું મારા હેર માટે ટોનિક બનાવવા માટે લઈ આવી હતી, હેરમાં નાખવા માટે, કારણ કે અહીંયા બહુ જ હેરફોલ થાય છે કેનેડામાં. તો મેં પાણી લીધું છે એક ગ્લાસ અને પછી અંદર મેથીના દાણા, રોઝમેરીના જે સીડ્સ હતા, મીન્સ આખી જે રોઝમેરીના જે દાણા કહેવાય કે પત્તા એ, અને લવિંગ નાખીને પાણી ઉકાળી લઈશું થોડીક વાર. પછી સ્પ્રે બોટલમાં ભરીને રોજ અથવા 2-2 ડેઝમાં હું માથામાં નાખીશ. પછી જોઈએ આપણે શું રિઝલ્ટ મળે છે એનું. ફિનિશ એટલે બધું ડેકોરેશન હવે ઉતારી દઈશું આપણે, નેક્સ્ટ દિવાળી સુધી મૂકી દઈશું. યસ, હવે બધું ઉતારીને મૂકી દઈશું. અને જીયા હવે રમવા બેસી છે ત્યાં.
જો તો વાર છે ને દેવ દિવાળી.
દેવ દિવાળી સુધી તો આપણે થોડી દેવ દિવાળી સુધી રાખવાનું. આ તો દિવાળી પતી ગઈ એટલે વાઇન્ડ અપ, વાઇન્ડ અપ ગયું છે પંજાબી સબ્જી. તો એની સાથે અમે લોકો લાયા હતા અશોકાની રૂમાલી રોટી. ચલો ટ્રાય કરી કેવી છે. જો, આટલી મોટી છે, એકદમ થીન, પતલી. યસ, તો હું થોડીક એને કૂક કરી દઈશ તવી પર. ચલો જોઈએ કેવી બને છે. તવામાં આવી જાય એટલી છે. જોઈ શકો છો તમે, આખા ઢોસાના તવામાં આવી બેસી ગયા છે અહીંયા ગૌરવ. ગુલાબ જાંબુ છે, પાપડ છે, છાસ, રોટલી અને પંજાબી સબ્જી છે આજે પનીરવાળું, અને સાથે અનિયન.
છાસ.
અને અહીંયા જોઈ રહ્યા છે, શું જોવો છો તમે?
મહાભારત.
મહાભારત જોઈ રહ્યા છે.
નવી સિરીઝ.
નવી સિરીઝ કંઈક ચાલુ થઈ છે, તો એ જોતા જોતા ચલો ખાઈ લઈએ. જીયા આવે છે હમણાં, એ રીડિંગ કરે છે. તો અમે લોકો રેડી થઈ ગયા છીએ. ક્યાં જઈએ છીએ જીયા?
અમે છે મંદિર જઈશું.
યસ, અમે લોકો મંદિર જઈએ છીએ.
You guys like my sketch?
તુલસી વિવાહમાં જઈએ છીએ. યસ, આજે સસ્કાટૂનમાં તુલસી વિવાહ છે. ઠંડી પણ નથી. યસ, અને વાદળા છે પણ ઠંડી ઓછી છે, એટલે અમે લોકો સ્વેટર નહીં પહેર્યા આજે. નહીં જીયા? જીયાએ પહેર્યું છે સ્વેટર. ચલો જઈએ તુલસી વિવાહમાં. મામેરાની તૈયારી.
આમેરું.
લોકો હવે ઘરે જઈએ છીએ, પણ ગૌરવ અને જીયા ક્યાંક ગયા હતા? ક્યાં ગયા હતા? સચ્ચું બોલી જાઓ.
ક્યાંય નથી ગયા, અમે ફરવા ગયા હતા.
એ લોકો છે ને મને મૂકીને ઉતારીને ક્યાંક ગયા હતા. હવે મને આઈડિયા.
અમે ક્યાંય નતા ગયા, ફરી ગયા હતા કઈ જોવા.
સાચું? અરે, અને જીયા શું લઈ આવી છે? જીયા, તું પાછું
હા, હાઈડ કરી દઉં.
મેકની મેક આલુ સ્પાઈસી વેજી શું છે? મેક વેજી લઈ આવી છે, બોલો પાછી. જુઓ
સ્પાઈસી.
તો આવી ગયા ઘરે અને હવે જો પાછળ બી મેં બધું દિવાળીનું ડેકોરેશન ઉતારી દીધું છે. હવે નેક્સ્ટ દિવાળી. અને અહીંયા
અને જીયાનું મેકડોનલ્ડ્સ
જીયા મેકડોનલ્ડ્સમાં એ અને ગૌરવ બંને લેવા.
crispy.
તમે લોકો ત્યાંથી ત્યાં લેવા ગયા હતા મને મૂકીને?
Yes.
Yes, હું મંદિરમાં હતી, મને તો આઈડિયા જ નતો એ લોકો ક્યાં છે અને લોકો મેકડીમાં ગયા હતા લેવા માટે.
Mix spicy veggie.
Mix spicy veggie, Saturday treat, right?
Yes.
Yes. So બસ આ તો આજનો મારો મિની વ્લોગ. વ્લોગ પસંદ પડે તો like, share and subscribe YouTube channel Prajapati family.
In Canada.
મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. Like, share and subscribe.
Bye bye.
Bye bye, જય શ્રી Krishna.